સુરતના ઉધના ઝોનલ અધિકારી કમલ ગજ્જર આવ્યા વિવાદમાં. ઉધના ઝોનલ એરિયામાં આવતા રાશન કાર્ડ ધારકોને રખડાવતા થયો વિવાદ. ઉધના ઝોનલના દીનદયાલ રાંધણ કાર્ડ સંસ્થા વિભાગમાં કાર્ડ ધારકોને ઉલ્લુ બનાવતા કમલ ગજ્જર. કાર્ડ ધારકોને બેફામ વાણી વાપરી તમારું કાર્ડમાં પ્રોબ્લેમ છે, કાર્ડ બંધ છે, રાશન કાર્ડનું કોમ્પ્યુટરનું સર્વર ડાઉન છે કહી અનાતાની કરનાર ઝોનલ અધિકારી કમલ ગજ્જર વિરુદ્ધ રેશન કાર્ડ ધારકે હલ્લાબોલ કરાવ્યો. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.